ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો દ્વારા એમજીવીસીએલની પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો મુદ્દે મોરચો ખોલ્યો. ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અને આમ આદમી પાર્ટી, શિવસેના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો દરેક વીજ ગ્રાહકોને ત્યાં ફરજિયાત રીતે પોલીસ સાથે રાખીને ઠોકી બેસાડે છે તેવા આક્ષેપ સાથે વિરોધ દર્શાવી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, રેસકોર્સ સર્કલથી દિવાળીપુરા નવી કલેક્ટર કચેરી ખાતે રેલી કાઢી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આશ્વાસન મેળવ્યું હતું. ઇન્ડિયા ગઠબંધનના પક્ષો દ્વારા ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, તેમજ વહેલી તકે આ સ્માર્ટ મીટર કાઢી જૂના મીટરો લગાવવા તાકીદ કરવામાં આવી હતી. જો વહેલી તકે જૂના મીટરો લગાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ રેલીમાં સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા હતા.
અત્યારે જે રીતના સ્માર્ટ મીટર્સ કમ્પલસરી અમુક વિસ્તારોમાં નાખવામાં આવ્યા છે, ગરીબ વિસ્તારોમાં જે લોકો ટેકનો સેવી નથી એમના માથે આ સ્માર્ટ મીટર્સ થોપવામાં આવ્યા છે. નાગરિકોનો અનુભવ એવો બી છે કે મીટરમાં જે બિલ આવે છે એમના રેગ્યુલર બિલ કરતાં ખૂબ વધારે આવે છે. ભલે એક બાજુ ટેકનોલોજી અપગ્રેડેશનની વાત કરતા હોય ને કેટલો વપરાશ છે એને મોનિટર કરીને પોતે કન્ઝમ્પશન રેગ્યુલેટ કરી શકે એ બધા દાવા એમજીવીસીએલ કરે છે, પણ હકીકતમાં આ મીટરના એ લોકો ચાર્જ લેવાના છે, ધીરે ધીરે બિલમાંથી એને રિકવરી કરવાના છે. તો આડકતરી રીતે તમે કમ્પલસરી મીટર બદલવાનું લોકો પર કેવી રીતના થોપી શકો? આ શક્ય નથી. જૂના મીટરના ઓલરેડી એ લોકોએ ભાડા ભરેલા છે, એ લોકો વર્ષોથી એની અનામત મૂકેલી હોય ત્યારે નવા મીટર આ રીતે થોપી દેવાના, એના ચાર્જ લેવાના. અને પાયલટ તમારે કરવો તો એક્સપેરિમેન્ટ બેઝિસ પર તો એવા લોકોમાં કરવું જોઈએ જે લોકો ટેકનિકલી ક્વોલિફાઈડ હોય, જે લોકોને બિલ્સ વધારે આવતા હોય ને એ લોકો આમાં મોનિટર કરીને બચત કરી શકે. પણ તમે કમ્પલસરી ગરીબ વિસ્તારોમાં જે રીતના મીટર્સ બદલ્યા છે, કોઈ બી જગ્યાએ વ્યાજબી નથી. લોકોને જૂની સિસ્ટમમાં રિવર્ટ થવાનો ઓપ્શન બી હોવો જોઈએ. જો તમારા મીટર, સ્માર્ટ મીટર સારા હશે, બેનિફિશિયલ હશે તો ઓટોમેટિક લોકો એના તરફ વળશે. આ ફરજિયાત કરવાની જરૂર ક્યાં હતી? આ બાબતે આવેદનપત્ર આજે કલેક્ટર ઓફિસમાં આપ્યું છે.
ઘણા લોકો પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી, તો એ લોકોને શું અગવડતા પડે?
એક્ઝેક્ટલી, અમુક લોકો, ભારત દેશમાં ઇલિટરસીનું પ્રમાણ બી ખૂબ મોટું છે. તમે સ્માર્ટ મીટરની વાત કરો, એ કમ્પલસરી કઈ રીતના કરી શકાય જ્યારે તમે કમ્પલસરી 100% તમે લિટરસી નથી મેન્ટેન કરી શકતા? લોકો પાસે 100% લોકો પાસે સ્માર્ટફોન ના હોય તો આ સ્માર્ટ મીટર કમ્પલસરી કઈ રીતના થઈ શકે? આ મરજિયાત હોવું જોઈએ અને લોકોએ સ્વૈચ્છિક ઓપ્ટ કરવું જોઈએ, અને જો એમાં બેનિફિટ હશે તો ઓટોમેટિકલી લોકો એમાં ટર્ન.
આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.
ઇન્ડિયા ગઠબંધનના ભાગરૂપે આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા જે રીતે વડોદરા શહેરના તમામ વિસ્તારોની અંદર સ્માર્ટ મીટર, પ્રીપેડ મીટર જે લગાવવાની કામગીરી ચાલુ થઈ રહી છે, ત્યારે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. આજે અમે કલેક્ટરશ્રીને દ્વારા મુખ્યમંત્રીને અમારી રજૂઆત, અમારી વેદના, ગુજરાતની વેદના, ગુજરાતના પ્રજાની વેદના આજે અમે કીધી છે કે તમે જોઈ શકો છો કે દિલ્હી અને પંજાબ જેવી સરકાર કે જ્યાં વીજળી ખરીદી અને પ્રજાને 200થી 300 યુનિટ જેટલી મફત વીજળી આપવામાં આવે છે, જ્યારે ગુજરાતની સરકારે ચાર વીજ કંપનીઓએ છેલ્લા 3 વર્ષની અંદર 6000 કરોડ જેટલો નફો કર્યો છે. આ નફો કર્યા હોવા છતાં પણ આજે પ્રજાને જ્યારે લૂંટવાની વાત થઈ રહી છે, એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. અમારી એક જ માંગ છે કે જે ડિજિટલ મીટરો હતા, જેની હજુ વેલિડિટી 15 વર્ષની છે, એ 15 વર્ષની વેલિડિટી હજુ બાકી છે, ત્યારે સ્માર્ટ ડિજિટલ મીટર અમારે કોઈ જરૂર નથી. જેથી કરીને તમે આ સ્માર્ટ ડિજિટલ મીટર મૂકી અને પ્રજાને જે ત્રણ ગણું વેરો ભરવાનો આવે છે, જેના ફાયદા તમે બતાવ્યા છે પરંતુ એના ગેરફાયદા નથી બતાવ્યા, એનું દુઃખ છે. અને અમે આપના માધ્યમથી કહીએ છીએ કે વડોદરા શહેર અને ગુજરાતની જનતાને કે જ્યાં જ્યાં આ સ્માર્ટ ડિજિટલ મીટર લગાડવામાં આવે તેનો સમૂહમાં વિરોધ કરવામાં આવે એવી મારી સૌને વિનંતી છે.